વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા આજરોજ પ્રતાપનગર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત સાયબર સેફ્ટી જાગૃતિ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે જે સંજોગાવશત આઠમી માર્ચે ઉજવણી કરી શક્યો ન હતો, તે અંતર્ગત આજરોજ શહેરના પ્રતાપનગર વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રેલવે વિવિધ મંડળો અને વિભાગની બસો પચાસ ઉપરાંત બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તમામને શહેર પોલીસના સાયબર સેલ દ્વારા સાયબર ફ્રોડ, સાયબર સેફ્ટીની જાગૃતિ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ આયોજન એનએફઆઈઆરના સીડબ્લ્યુસીના સભ્ય આનંદીબેન ઢંઢેર તથા અન્ય મહિલા અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેલવેના અધિકારીઓ, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રેસિડેન્ટ શરીફ ખાન પઠાણ તથા સભ્યો સાથે જ vadodara સાયબર ક્રાઇમ વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર પાંડે સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાયબર જાગૃતિ અંગે માર્ગદર્શન આપ્યું હતું.